જય સોમનાથ મિત્ર લાલભાઈ કોટડીયા બોલો ગોપાલભાઈ ઇટાલિયા છે મુખ્યમંત્રી બની ગયો છું અને એના ભાગ્યા એના ભાગ્યા ઓલો ધામેલિયન ફામેલિયન બધા છે ને જેમ પોસ્ટ પોસ્ટ મૂકે છે અને અમારા વિસાવદર તાલુકાના છોકરાઓને દબાવે છે આપણે મહેંતર ડોમરિયાને ધમકી મારે છે કે તારે ઘેરેમાં ચા પીવા હોવાનું છે એ ધાસા પીવાની વાત પસીની છે પણ એ છોકરાને દબાવે છે અરે ભાઈ તારી મને એકદમ સટ્ટ સપન પટ્ટ ટકા બરોબર તું અમારા વિસાવદર તાલુકાના એક પણ છોકરાને દબાવીને તું આંગળી છિંદાડીને જો આમ તારી હારે ધામેલી અમે તારી સામે છું લાલભાઈ કોટડિયા તમારા બાપની કોઈ તાકાત હોય ને તો અમે મોરો મોરો વી અને ગોફલા તને કઉ છું કે તું મોરે મોરે વહી આવજે તારમ દેવડ હોય ને તો મોરો બાકી મારા ગા તાલુકાના છોકરાને એક પણ ને કોઈ તો ધમકી દીધી ને એટલે તને ખબર છે હું આ કલાલભાઈ કોટડી આવે ને માને તને કહી દઉં છું મારા છોકરાઓને વિશાલ તાલુકાના એક પણ છોકરાને ને ધમકી દેશો તું ગણાય ને ઓલું કે ઓલું કે તો તારા કઈ ફાટી નથી પડતા પ્લસ તું ફલાણા ઢીકડા તમે છે ને કઈ કક્ષાના છો ને તે

પણ વિસાવદર તાલુકાના છોકરાઓને તમે દબાવવાનું બંધ કરો તમારા બાપ થી કોઈ ફાટી પડતો પણ મારા છોકરાઓને તમે ધમક્યું દેશો ગેરવર્તન કરો છો તમારી અરે તમે કઈ ભાષામાં કયો ને બધી મને ખબર છે તમને કહો મહેન્દ્ર ડોબરિયા ને તમે ધમકી દીધી એ બી સારો છોકરો બારો નથી કરતો એમ તમે મારી નાખો ધમકી દીધી ગોપલા બધી મને ખબર છે ગોપાલ તું એક વાર જો સામે આમ મોરો મોરો ઉયે વાય તામ દેવડ હોય ને તું મોરે મોરો ઉયે વાય તું મારા ગામમાં ખાલી છે ને રામ મંદિર એકવાર થને તને કહી દઉં તું રામ મંદિર મીટિંગ બનાવી લે હાલ તું ઓરિજિનલ પટેલના પેટનો હોય તો અન છોડી ને બીજું કહો છું તમે છે ને તમારી માનું ઓર ધાવણ થાવ હોય ને તો ગેર શબ્દ નો મોકલતા તમ પટેલના પેટના હોય તો પટેલના પેટના હોય ને તો ગેર શબ્દ ન લખી મોકલતા તમે મોરે મોરે આવું હોય ને તો ભાઈ આવજો અને જામુડીના ના ફાધર હતા જામોડી ના આવીને ખાલી એટલું કહી દો કે લાલા કોટડીયા અમે આવ્યા છે તમારી માન ધાવણ થાય હોય તો આ ચોધી ને તમને ખુલ્લી સેલન છે તું ઓપલા તું હું આમ જ છો તને એમ કે હું પોલીસ પોલીસમાંથી એવું ઓલે પણ થાય એવું બધા દબાવું એમ તારી મને એક બેન સપન ચોધી ને તું મારા તાલુકામાં એક પણ છોકરા જો દબાવીને કે ને તો તારી માનું ધાવણ થાય હોય તો હમો હોય આવજે તારા બાપ થી ફાટી ને પડતા મારા છોકરાઓને અને વિશાવદ તાલુકા કે છોકરાને દબાવજે અને કોમેટો કરવાનો કો તમારી માનું ઓર ધાવણ ધાવેલું હોય તો મારી હેમો મોરે મોરો હોય આવજો ખુલ્લી સેલન છે અને મારો વિડિયો જ્યાં તમે કેદરીવાલ ગમેન્ય મોકલવાન મોકલજો એક બેન હાડી તણ બરોબર ગેર શબ્દ ઉનત બોલતો જી એટલું તમે યાદ રાખજો અને જામુડી ગામ છે મારું તમારા આમ તાકાત હોય ને તમે આવજો તમારા આપી આવ્યા સાંભળી આવીને પડકારો કરે હું કોઈના બાપથી ને ફાટી પડતો મતલબ કે મારા વિસાવદર તાલુકાને એક પણ છોકરાને દબાડવા ને તો હું તમારી ઘેરે વી આવે ઠેકીને એટલું યાદ રાખજો જય હિન્દ જય ભારત